નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાબરકાંઠા જિલ્લાના ચાંદીપુરમ વાયરસને લઈ બાળરોગ નિષ્ણાંતોની હિંમતનગરમાં બેઠક યોજાઈ હતી. જિલ્લાના ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ લક્ષણો ધરાવતા કેસની સંખ્યા 8 પહોંચી છે. આ માટે હવે પુણેથી રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. આ દરમિયાન અત્યારે હાલમાં 3 દર્દીઓ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જે પૈકી એક બાળકની સ્થિતિ ગંભીર છે. હાલમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ લક્ષણો ધરાવતા કેસની સંખ્યા 8 ઉપર પહોંચી ગઈ છે. હાલમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હોય. 27 જૂને પ્રથમ કેસ સામે આવ્યા બાદ અત્યાર સુધીમાં 5 બાળકોના શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસને લઈ મોત નીપજ્યા હોય તેવું હાલ સામે આવી રહ્યું છે. આ માટે હિંમતનગર સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી, જેમાં બાળરોગ નિષ્ણાંતો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. અત્યારે હાલમાં આપણી પાસે ટોટલ 8 ચાંદીપુરમના શંકાસ્પદ કેસ આપણી હોસ્પિટલ ખાતે દાખલ થયેલ હતા, જેમાંથી 5 બાળ દર્દીઓના મૃત્યુ થયેલ છે અને 3 બાળ દર્દી હાલમાં આપણે પીઆઈસી વિભાગ પીડિયાટ્રિક ખાતે સારવાર હેઠળ છે, જેમાંથી એક દર્દી છે જેની હાલત ગંભીર છે, જેને આઈસીયુમાં રાખેલ છે અને બાકીના 2 બાળ છે એમની હાલત અત્યારે સ્થિર છે. આ અંતર્ગત આપણે ટોટલ 7 સેમ્પલના રિપોર્ટ એનઆઈવી પુણે ખાતે મોકલેલ છે, જેમાંથી લગભગ આજે સાંજ સુધીમાં એક દર્દીનો રિપોર્ટ આવી શકે તેમ છે અને બાકીના જેટલા પણ દર્દી છે, 4 દર્દી છે, એના 2થી 3 દિવસમાં આવી શકે એમ છે અને બીજા 2 જે હમણાં ગઈકાલે આપણે આવ્યા હતા એને આપણે ટ્રાન્સપોર્ટેશનમાં હોવાથી એ પણ આપણને ત્વરિત મળી જાય એવું આપણે, અને આપણે કોન્સ્ટન્ટ માઇક્રો વિભાગના એચઓડી જે છે એ એનઆઈવી પુણે ખાતે કોન્ટેક્ટમાં છે.
સાવચેતી માટે સાહેબ શું પગલાં લેવા જોઈએ?
સાવચેતી માટે આપણે એમ કહી શકીએ કે આ એક વેક્ટર બોર્ન ડિસીઝ છે, જે સેન્ડ ફ્લાય, જેને આપણે રેતીની માખ તરીકે ઓળખ છે, એના કરડવાથી આ રોગ ફેલાતો હોય છે. યુઝ્યુઅલી આપણે એમ કહીએ તો ગરમ અને ભેજવાળી હવામાન કે જે ચોમાસા આપણને દેખવા મળે છે, એની જે આ સેન્ડ ફ્લાય છે એના આ વાતાવરણ ખૂબ જ અનુકૂળ હોય છે અને એમની ઉત્પત્તિ આ સિઝનમાં વિપુલ પ્રમાણમાં થતી હોય છે. અને જનરલી જે લીપણવાળા માટીના કે સિમેન્ટના ઘરો કે જેની અંદર જે દરાર હોય એની અંદર આ જોવા મળે છે. તો હા, આ જે રોગ છે એના લક્ષણોમાં આપણે કહીએ તો ખૂબ જ હાઈગ્રેડ ફીવર આવવો, ઝાડા ઉલટી થવી, માથાનો દુખાવો થવો, ખેંચ આવી જેને આપણે કન્વલ્ઝન કહીએ છીએ, અનિદ્રા હોવી, અનકોન્શિયસ કે બેભાન અવસ્થામાં કે આવવું અને ઇરિલેવન્ટ ટોકિંગ કરવી, આ એના લક્ષણો છે.
લક્ષણો કેવી રીતે ફેલાય છે?
આ ફેલાય છે કે આ જે વેક્ટર આપણે કહીએ છીએ જે સેન્ડ ફ્લાય, એના કરડવાથી ફેલાય છે.